ચોટીલા ડુંગર તળેટીમાં આવેલ પૌરાણિક જગવિખ્યાત ચામુંડા માતાજીના મંદિર તથા શ્રી નવગ્રહ મંદિરમાં કે જ્યાં લાખો લોકો દર્શને આવે છે, તેવા આ સનાતન ધર્મના પવિત્ર સ્થાન આજ રોજ તારીખ 10 માર્ચના રોજ બપોરના સમયે બે શખ્સો મંદિરમાં દારૂ પીધેલ હાલતમાં આવી મંદિરમાં પૂજારીને કોઈ કારણ વગર અપશબ્દો કહી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સમયે મંદિરમાં સ્ત્રીઓ, બાળકો અને વૃદ્ધો દર્શન કરી રહેલ હતા. ભાવિકોની સામે પૂજારીને અપશબ્દો કહેલ, ગેરવર્તણૂક કરેલ, જેથી મંદિર દર્શન કરવા આવેલ ભાવિકોમાં ભયની લાગણી પ્રસરી હતી. અસામાજિક તત્વો ઇકો વાહન નંબર GJ 01 KL 7028માં આવેલ હતા. આ રીતે હિન્દુ સનાતન ધર્મમાં મંદિરમાં આવીને પૂજારી સાથે ગેરવર્તણૂક કરી હતી. મંદિરના પૂજારીઓ દ્વારા આ સામાજિક અને અધાર્મિક તત્વો સામે એફઆઈઆર નોંધવાની અને કડકમાં કડક સજા કરવા ચોટીલા પોલીસ સ્ટેશનમાં લેખિત જાણ કરવામાં આવી છે. અહેવાલ સંજય પોપટ.